પાલનપુર તાલુકાના જગાણા નીલકંઠ મહાદેવ મંદિર ખાતે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. પાલનપુર તાલુકાના જગાણા ગામે આવેલ અંદાજે પાંચસો સુડસઠ વર્ષ જૂનું અતિ પ્રાચીન સ્વયંભૂ શ્રી નીલકંઠ મહાદેવ મંદિર ખાતે ગ્રામજનોની સુખાકારી માટે શ્રાવણ માસ નિમિત્તે મહાદેવજીની પૂજા, અભિષેક અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહેન્દ્રભાઈ ત્રિવેદી, નવીનભાઈ રાવલ, દશરથભાઈ રાવલ સહિત ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પ્રસંગે ઘેમરભાઈ ભોળિયા, ગણેશભાઈ ચૌધરી, રતિભાઈ લો, મુકેશભાઈ ઠાકોર, દિલીપભાઈ કરેણ, ભેમજીભાઈ ચૌધરી, પ્રેમજીભાઈ ચૌધરી, ભવાનભાઈ કુણિયા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી પૂજા અર્ચના અને દર્શનનો તેમજ પ્રસાદનો લાભ લીધો હતો. તે સંવત એક હજાર ચારસો સત્તાવનમાં ગામના મુખ્ય કુવા પાસે ગ્રામજનો દ્વારા આ અતિ પ્રાચીન નીલકંઠ મહાદેવજીની સ્થાપના કરવામાં આવી હતી. આ મંદિર ખૂબ જ પ્રાચીન હોવાથી તેના જીર્ણોદ્ધાર કરવા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં લોકોએ અતિ પ્રાચીન નીલકંઠ મહાદેવજીના મંદિરે સર્વધર્મ પ્રેમી જનતાએ અભિષેકનો અને દર્શનનો બહોળો લાભ લીધો હતો.